રાજીનામા ધરીને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરતા રાજકીય ભૂકંપ સર્જાયો હતો લીંબડી કોંગ્રેસ શહેર પ્રમુખ સેલ તથા અને સેલના ચેરમેનો તેમજ મહિલા શહેર પ્રમુખોએ રાજીનામું આપી દીધું છે રાજુ કરપડા વિક્રમ દવે અમૃત મકવાણા આમ નેતાઓના ઉપસ્થિતિમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટીમાં આવેલા નેતાઓએ આગામી લીંબડી નગરપાલિકાની ચૂંટણી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો કોંગ્રેસમાં ભંગાણ સર્જાતા સુરેન્દ્રનગર જિલ્લામાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો લીમડીમાં કોંગ્રેસનું શહેર સંગઠન હોવાથી કોંગ્રેસ નેતાઓની ચિંતામાં વધારો થતો જોવા મળી રહ્યો છે કોંગ્રેસમાંથી રાજીનામું આપી આપમાં જોડાયેલા કાર્યકરો હોદ્દેદારો અનિલ સિંઘલ પૂર્વ લીમડી કોંગ્રેસ શહેર પ્રમુખ નટુબા ઝાલા ચેરમેન ફરિયાદ શેર ભરત ટાકોલિયા ચેરમેન દઈ નેતા અસ્મિતાબા વાઘેલા મહિલા કોંગ્રેસ પ્રમુખ નિલેશ ઠાકર સોશિયલ મીડિયા પ્રમુખ અયુક ખોખર લઘુમતી ચેરમેન રતિભાઈ મારુ જયશેલ ચેરમેન કિરીટસિંહ રાઠોડ કોંગ્રેસ શહેર મહામંત્રી લીમડી કિશોરસિંહ રાણા શહેર ઉપપ્રમુખ બાવળ વેલેરા શહેર સંગઠન મંત્રી ખીમજી મકવાણા કાર્યકર્તા આજની આ પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે ખાસ કરીને આજે સુરેન્દ્રનગર જિલ્લા આમ આદમી પાર્ટી પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે ત્યારે આજે ખાસ કરી આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ એમાં અમૃતભાઈ મકવાણા હોય મારા સાથીદાર વિક્રમભાઈ કમલેશભાઈ દીપકભાઈ સતીષભાઈ પરષોત્તમભાઈ આ તમામના નેતૃત્વમાં આજે આમ આદમી પાર્ટી પરિવાર મોટો બની રહ્યો છે ત્યારે ખાસ કરી અને લીંબડી શહેર કોંગ્રેસના પ્રમુખ અને એક મજબૂત લડાયક વ્યક્તિ એવા ભાઈ શ્રી સાહેબ જેવો અનિલભાઈ સિંગલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને આમ આદમી પાર્ટીના વિચારો અને જે આમ આદમી પાર્ટી સંઘર્ષની લડાઈ લડી રહી છે ઈમાનદારીથી ત્યારે આમ આદમી પાર્ટીના વિચારોથી પ્રેરિત થઈ આમ આદમી પાર્ટીની લડાઈથી પ્રેરિત થઈ અને આજે અનિલભાઈ સિંઘલ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે સાથે જ જ ત્યાંથી નટુબા જેઓ આદમી પાર્ટીમાં જોડાયા છે એમની સાથે ભરતભાઈ જેવો ઓબીસી સેલના પ્રમુખ છે સાથે જ અસ્મિતાબા પૃથ્વીરાજ સિંહ જે મહિલા પ્રમુખ છે સાથે ઠાકર નિલેશભાઈ જે સોશિયલ મીડિયા લીમડી પ્રમુખ છે સાથે અતુલભાઈ જે લઘુમતી સેલના પ્રમુખ છે સાથે જ રતિલાલભાઈ જે ખરે એસસી સેલના પ્રમુખ છે કિરીટસિંહ જે ભાણુભા છે જે લીમડી શહેર મહામંત્રી પણ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે કિશોરસિંહ એટલે કે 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 રાણા લીમડી શહેર ઉપપ્રમુખ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા સાથે જ બાવલભાઈ જે સંગઠન મંત્રી એટલે કે લીમડી શહેર કોંગ્રેસ સમિતિના

આમ આદમી પાર્ટી સાથે ખંભે ખંભો આપીને ઉભી છે ત્યારે ખરેખર અંદર રહેલા રેસ ઘોડા જે ખરેખર પથ્થર બની અને કોંગ્રેસને ટકાવવા માટે ખૂબ પરસેવો પાડ્યો છે એવા નેતાઓ આજે કોંગ્રેસના લગ્નના પ્રદેશમાં બેઠેલા ઘોડાઓથી કંટાળી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે આવનાર સમયમાં આમ આદમી પાર્ટી પરિવાર ભાજપની સામે અને ભ્રષ્ટાચારની સામે મજબૂતાઈ લડત ઉભી કરશે અને ગુજરાતની જનતા જે ઈચ્છી રહી છે કે ખરેખર વિકલ્પ હોવો જોઈએ ખરેખર ગુજરાતમાં પરિવર્તન આવવું જોઈએ તો અમારી ટીમ પર અમને પૂર્ણ ભરોસો છે ગુજરાતની જનતા પર પૂર્ણ ભરોસો છે કે આવનાર સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે આવનાર વિધાનસભાની સત્યાવીસ ની ચૂંટણી હશે કે પછી નગરપાલિકા મહાનગરપાલિકાઓની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી મજબૂત મજબૂતાથી ભાજપનો સામનો કરશે અને સારામાં સારું પરિણામ લાવશે તો લીમડી જે કોંગ્રેસના મહત્વના હોદ્દેદારો છે રાજીનામું આપીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે આજે હું લીંબડી શહેર કોંગ્રેસ સમિતિના તમામ ડિપાર્ટમેન્ટના ચેરમેન અને હું લીમડી શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદેથી તમામ અમારા આગેવાનો કોંગ્રેસમાંથી રાજીનામા આપી અને અમુ બધા આમ આદમી પાર્ટીમાં જોડાયા છીએ તો અમારું જોડાવાનું મુખ્ય કારણ કે લીંબડી હોય સુરેન્દ્રનગર ગુજરાત હોય કે આખા દેશની અંદર જ્યાં જુઓ ત્યાં આમ આદમી પાર્ટીનું જ નામ બોલાય છે લોકોની અંદર પણ એટલો બધો જુવાળ છે કે હવે હાવણા સિવાય બીજી કોઈ વાત નહીં લીંબડી શહેર હોય કે બસમાં બેઠા હોય કે રેલવે રેલવેમાં બેઠા હો તમે ગમે એને પૂછો તો અત્યારે સૌના મોટે એક જ વાત કે હવે બધી વિસાવદર વાળી થવાની એટલે અમે શહેરની તમામ ટીમે ચર્ચા વિચારણા કરી કે ભાઈ હવે કોંગ્રેસ પક્ષમાં આપણે બધા હોદ્દેદાર છીએ પણ આમ આદમી પાર્ટી જનતાનો અવાજ બની તાલુકા પંચાયત હોય નગરપાલિકા હોય કે જિલ્લા પંચાયત હોય તો દરેક જગ્યાએ આમ આદમી પાર્ટીની ટીમ અડધી રાતે ખડે પગે રહેતી હોય છે આ બધું અમારા ધ્યાનમાં આવવાથી અમારા લોકોનો અંતર આત્માના અવાજ મુજબ અમે બધા આમ આદમી પાર્ટીમાં જોડાના છીએ આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ અમે સૌ લીંબડીની ટીમે નક્કી કર્યું છે કે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા યશુદાનભાઈ ગઢવી કે જે આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે તો તેઓની અધ્યક્ષતામાં અમે કામ કરું છું જિલ્લાના પ્રમુખ અમારા સાયલાના ભાઈ મયુરભાઈ સાકરિયા તેઓની અધ્યક્ષતામાં તેમજ કિસાન શેર ગુજરાત પ્રદેશના રાજુભાઈ ખરપડા અને જે સુરેન્દ્રનગરની ટીમ છે વિક્રમભાઈ વિક્રમભાઈ અને બીજા અન્ય અમૃતભાઈ જે બધી ટીમ છે બધાને સાથે રાખી અને અમે લીમડી નગરપાલિકા ગમે તે સંજોગો થાય અમે ભારતીય જનતા પાર્ટીની ગુંડાગીરી તાનાશાહી અને અંગ્રેજો માફક જે લોકો શાસન કરી રહ્યા છે એ શાસનની સામે અવાજ ઉઠાવી અમે નગરપાલિકા આમ આદમ આમ આદમી આમ આદમી પાર્ટીને બનાવીને જંપી છે બ્યુરો રિપોર્ટ ભરતસિંહ પરમાર સુરેન્દ્રનગર